આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ગાંધીનગર કમલમ ખાતે CR પાટીલની અધ્યક્ષતામાં સમર્થન આપવા માટે ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો પહોંચ્યા હતા. આ આગેવાનો કોણ હતા? આગેવાનો ગઈકાલે એક પત્રિકાને લઈ વિવાદમાં આ વાત આવી હતી, તો આજે આગેવાનો સમર્થન આપવા માટે શા માટે પહોંચ્યા? ક્ષત્રિય રાજપૂત સમાજ જ્યારે રોષે ભભૂકી ઉઠ્યો હોય અને ભારતીય જનતા પાર્ટીનો 26 લોકસભા બેઠકના વિસ્તારમાં વિરોધ કરી રહ્યો હોય, તો આ રાજપૂત ક્ષત્રિય સમાજના આગેવાનો સમર્થન માટે કેમ પહોંચ્યા? આ તમામ તાણાવાણાને સમજીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. ક્ષત્રિય રાજપૂત સમાજના આજે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, એ દ્રશ્યો વિરોધના છે. રોષે ભરાયેલા ક્ષત્રિય સમાજના આગેવાનો, ક્ષત્રિય સમાજના યુવાનો અને મહિલાઓ વિરોધ કરી રહી છે પરસોત્તમ રૂપાલાનો, ભારતીય જનતા પાર્ટીનો, કારણ કે તેમની માગણીનો અસ્વીકાર થયો. રૂપાલાની વિવાદ ટિપ્પણી મામલે તેમની માગણી હતી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય. આ તમામ દ્રશ્યોમાં તમને આક્રોશ દેખાતો હશે, વિરોધ દેખાતો હશે, ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલી દેખાતી હશે, પરંતુ બીજા ભારતીય જનતા પાર્ટી માટે સાનુકૂળ સમાચાર બનાવવા માટે કદાચ આજે એક આયોજન પણ થયું હતું ભારતીય જનતા પાર્ટીના ગાંધીનગર કમલમ ખાતેના કાર્યાલયમાં. હવે તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તેમાં ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ CR Patil તમને દેખાઈ રહ્યા છે. આ CR પાટીલની સાથે કોણ છે? ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો છે. આગેવાનો કોણ છે? ઉપેન્દ્રસિંહ ચાવડા છે, જેઓ મૂળ ધંધુકાના છે, કારડિયા રાજપૂત સમાજમાંથી આવે છે. નરેશ સોલંકી ભાજપ યુવા મોરચાના ભાવનગરના પૂર્વ પ્રમુખ છે, પરંતુ તેઓ પણ રાજપૂત ક્ષત્રિય સમાજના આગેવાન છે. લક્ષ્મણસિંહ યાદવ માળિયાહાટીના મૂળ વતની છે, કારડિયા રાજપૂત સમાજમાંથી આવે છે. દિલીપસિંહ બારડ કે જેઓ સાણંદના છે, કારડિયા રાજપૂત સમાજમાંથી આવે છે. સાથે જ તમે મંચની સામે બેઠેલી પબ્લિક, જેમાં પણ તમને ક્ષત્રિય રાજપૂત સમાજના લોકો દેખાઈ રહ્યા છે, એ તમામ લોકો આજે સમર્થન આપવા માટે ભાજપના કાર્યાલય ખાતે ભાજપે બોલાવ્યા એટલા માટે પહોંચ્યા હતા. આવું હું શા માટે કહી રહ્યો છું? કારણ કે ગઈકાલે વિવાદિત અનામી પત્રિકા છપાઈ હતી, જે પત્રિકામાં લખવામાં આવ્યું હતું શ્રી ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા ગુજરાતના પનોતા પુત્ર અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ભારતીય જનતા પાર્ટી સમર્થન કાર્યક્રમ. એમાં સ્પષ્ટતાથી લખેલું છે કે ક્યાં લોકોને એકત્રિત થવાનું છે અને કમલમમાં જતા પહેલા કયા લોકેશન પર તેઓ લોકો એકત્રિત થઈ કમલમમાં જશે.
આ જ પત્રિકાની અંદર સ્પષ્ટતાથી લખવામાં આવેલું છે, ભારતીય જનતા પાર્ટીને રાજપૂત સમાજ દ્વારા સમર્થન આપવાના કાર્યક્રમનું આયોજન પક્ષ તરફથી મળેલ આમંત્રણ અન્વયે શ્રી CR પાટીલજીની અધ્યક્ષતામાં કમલમ ગાંધીનગર ખાતે 28/4/2024ના રોજ કરવામાં આવેલ છે. તેનાથી સ્પષ્ટ થાય છે કે ભાજપ દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું હતું આ નેતાઓને. હવે આ આગેવાનો, આ નેતાઓ અને જે સમાજના લોકો ત્યાં બેઠા હતા તેમની વાત કરીએ તો આ મોટા ભાગના જે ચહેરાઓ છે એ રક્તશુદ્ધ રાજપૂતોની વાત કરતા જોવા મળ્યા હતા. અમદાવાદના સાણંદ મુકામેની સભામાં જ્યાં રાજપૂત સુપ્રીમ કાઉન્સિલની વાત થઈ હતી અને તેમાં વજુવાળાનો વિરોધ થયો હતો રક્તશુદ્ધ રાજપૂત માટે. અને આજે આ તમામ રક્તશુદ્ધ રાજપૂતની માંગણી સાથે સુપ્રીમ કાઉન્સિલમાં જોડાયેલા લોકોમાંના કેટલાક લોકો ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં જોવા મળે છે. આ તાણાવાણાને જ્યારે અમે સમજવાનો પ્રયાસ કર્યો તો અમને વધુ વિગતો મળી કે હવે તો ભાવનગરમાં પણ એક કાર્યક્રમ નિર્ધારિત થયો છે. 2 દિવસ પહેલા એક બેઠક બોલાવવામાં આવી ભાજપ શહેરના કાર્યાલય ખાતે અને ત્યાં નક્કી થયું છે કે 3 મેના રોજ એક ભોજન સમારોહનું આયોજન થશે, જેમાં રાજપૂત સમાજના આગેવાનો હશે. ક્યાંક ને ક્યાંક તમે જોયું હશે તો આજે ટ્વિટર પર તમે એક પોસ્ટ જુઓ બીજેપી ગુજરાતની, તેમાં તમને સ્પષ્ટતાથી સમજાશે કે રમત શું થઈ. કંકોત્રીમાં લખવામાં આવે છે ક્ષત્રિય રાજપૂત સમાજનું સમર્થન. જ્યારે ભારતીય જનતા પાર્ટી ટ્વીટ કરે છે ત્યારે લખાય છે કારડિયા રાજપૂત અને નાડોદા રાજપૂત સમાજના આગેવાનો આવ્યા. આ ટુકડે ટુકડે વહેંચવાનું ક્ષત્રિયોને એક કામ છે તેવું ક્ષત્રિય સમાજના આગેવાનોનું માનવું છે. આ મામલે ક્ષત્રિય સમાજના આગેવાનોએ કેટલાક મેસેજીસ પણ ફરતા કર્યા છે કે ભાજપૂતો જઈ રહ્યા છે, રાજપૂતો નથી જઈ રહ્યા, જે ગયા છે તેમને રક્તશુદ્ધ ન કહેવાય. આ મેસેજ પણ અનામી છે, આપણે ના સમજી શકીએ કે કોણ કરી રહ્યું છે, પરંતુ હાલ તો વરસી રહ્યા છે રાજકોટથી મહેશ રાજપૂત, જેઓ પણ રાજપૂત સમાજના આગેવાન છે, તેમણે પણ આ મામલે ટીકા ટિપ્પણીઓ કરી અને જે લોકો ભારતીય જનતા પાર્ટીના કમલમના કાર્યાલયમાં ગયા હતા તે મામલે કેટલાક આકરા શબ્દોમાં તેમની ટીકા પણ કરી છે. તો આ હતું ક્ષત્રિય રાજપૂત સમાજનું આજે ભારતીય જનતા પાર્ટીને કાર્યાલયની અંદર જઈ અને મળેલું સમર્થન, કે જેમાં આમંત્રણ આપવામાં આવ્યું હતું તે નનામી આમંત્રણ પત્રિકામાં સ્વીકારવામાં આવે છે કે ભાજપે આપેલું આમંત્રણ અન્વયે આપણે ત્યાં જવાનું છે. હવે તમારે સમજવાનું છે શું ચાલી રહ્યું છે. રાહુલ ગાંધીના નિવેદનને લઈને પણ ભાજપે અત્યારે જોરશોરથી પૂરજોશમાં પ્રચાર શરૂ કર્યો છે. ક્યાં હતા રૂપાલાના નિવેદન વખતે એ તો ક્ષત્રિય સમાજે પૂછવાનું છે. માધ્યમ તરીકે અમે તો બસ જે વાસ્તવિકતા અમને સમજાઈ રહી છે એ તમને બતાવી રહ્યા છીએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.